જય શ્રી કૃષ્ણ. ગણેશપુરા ગામને આંગણે સાવધારિયા રાજતાજ પરિવાર સંડેર આયોજિત રાજતાજ પરિવારની 108મી ભગવાન શ્રી કૃષ્ણના લીલા ચરિત્રોથી સભર શ્રીમદ ભાગવત સપ્તાહ. કથાવ્યાસ પૂજ્ય શ્રી jogidada વ્યાસ, સાંદીપની ઋષિકુમાર. કથા તારીખ 18/12થી 24/12/2024. સમય દરરોજ બપોરે 2થી સાંજે 6 સુધી. કથા સ્થળ રાજતાજનો આશરો, મહેસાણા અમદાવાદ હાઈવે, મુકામ ગણેશપુરા, કડી, જિલ્લો મહેસાણા. નિમંત્રક શ્રી રાજુભાઈ દેવાભાઈ દેસાઈ સંડેર, શ્રી યશભાઈ રાજુભાઈ ભુવાજી, શ્રી પાર્થભાઈ રાજુભાઈ, શ્રી વિષ્ણુભાઈ મોતીભાઈ મક્તુપુર તથા સાવધારિયા રાજતાજ પરિવાર સંડેર. સમગ્ર કથાનું ડી લાઈવ પ્રસારણ નિહાળો દરરોજ રાત્રે 8:30થી 11:30 સુધી. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ પ્રાપ્તિનું માધ્યમ, સૌથી વધુ લોકપ્રિય ગુજરાતની ગુજરાતી ધાર્મિક ટીવી ચેનલ કર્તવ્ય ટીવી ચેનલ પર. જય શ્રી કૃષ્ણ.